ડભોઈ નાંદોદી ભાગોળ બહાર SOU માર્ગ પર નર્મદા કેનાલને અડીને આવેલ ખેતીની જમીન ડભોઈમાં 125 વીઘા ખેતીની જમીનમાં બારે માસ ભરાયેલા રહેતા ગટરના પાણી ખેડૂતો ઉચ્ચ કક્ષાએ રજૂઆતો કરીને થાક્યા. હવે તો ખેડૂત આંદોલનનો જ વિકલ્પ બચ્યો. 2016થી ડભોઈ નાંદોદી ભાગોળ બહાર SOU માર્ગ પર નર્મદા કેનાલને અડીને સોનાની લકડી જેવી 125 વીઘા જેટલી ખેતીની જમીનમાં ડભોઈ નગરના ગટરના ગંદા પાણી બારેમાસ ઘર કરી ગયા છે. ખેડૂતોએ વડાપ્રધાન, મુખ્યમંત્રી શ્રીથી લઈ કલેક્ટર, પ્રાંત અધિકારી, પાલિકાના ચીફ ઓફિસર સહિત પ્રમુખને વારંવાર રજૂઆતો કરવા છતાં તેઓનો પ્રશ્ન હલ ન થતા હવે ઉગ્ર આંદોલનનો માર્ગ અપનાવવાની ચીમકી ઉચ્ચારી છે. ખેડૂત હિતની વાત કરતી સરકારના રાજમાં ડભોઈના 35 જેટલા ખેડૂતો ડભોઈ નગરપાલિકાના પાપે પાયમાલ થઈ ચૂક્યા છે. સમગ્ર નગરનું ગટરનું પાણી ડભોઈ નાંદોદી ભાગોળ બહાર છેલ્લા કેટલાય વર્ષોથી કળી રહ્યું છે અને ડભોઈ તિલકવાડા રોડનું એસઓયુને લઈને થયેલ નવીનીકરણ સાથે આ ખેડૂતોની લગભગ 125 વીઘા ખેત જમીન પર 2016થી ગટરના પાણીના નિકાલની વ્યવસ્થા ખોરવાઈ જવાને કારણે હાલ પણ આ તમામ ખેત જમીન ગટરના ગંદા પાણીમાં ડૂબી રહે છે. ખેડૂતોએ તેઓની વ્યથા ઠાલવતા જણાવ્યું કે 2016થી અમારા ખેતરોથી આ જ હાલત છે અને આ માટે તમામ ખેડૂતોએ એકત્ર કરીને વારંવાર લાગતા વળગતા અધિકારીઓને લેખિત અને મૌખિક રજૂઆતો કરીને થાકી ચૂક્યા છે. એટલું જ નહીં, મુખ્યમંત્રીને હાથોહાથ લેખિત રજૂઆત, વડાપ્રધાનને ઓનલાઈન રજૂઆત, જિલ્લા કલેક્ટરને રૂબરૂ મળી લેખિત રજૂઆત, પ્રાંત અધિકારીને પણ લેખિત રજૂઆતને ચીફ ઓફિસરને પણ લેખિત અને પાલિકાના પ્રમુખને હાલ તાજેતરમાં જ રજૂઆત કરી હતી. છેલ્લા 15 વર્ષથી આ લડત ચાલી રહી છે અને હવે તો ભગવાનને જ અરજ કરીએ છીએ કે આ તમામ અધિકારીઓમાં અમારી સમસ્યા દૂર કરવાની ઈચ્છા શક્તિ પ્રાપ્ત થાય તેવી કૃપા કરે.
જય જવાન, જય કિસાન. આજના વિષયના અનુસંધાનમાં ખેડૂતો અમે બધા એકઠા થયા છે. જ્યાં નગરપાલિકાનું ગંદુ ગંદુ પાણી પેસે છે, અમે ત્યાં જ ભેગા થયા છે. હવે વારંવાર અમે અરજી આપી છે, વારંવાર અમે એપ્લાય કર્યા છે, ખેડૂતો ભેગા થઈને પણ ગયેલા છે, બધે જ અરજી આપી છે. દરેક જગ્યાએ કોઈ ટેબલ એવું નથી જ્યાં અમે નથી મળ્યા, પણ અમને કોઈ રિસ્પોન્સ આવતું નથી. કારણ કે આજે 10 વર્ષ થયા પાણી ગટરનું ફરી વળ્યું છે, એ બધા બધું અમે જોઈ શકીએ છીએ અને ખેડૂતો પણ તમે જોઈ શકો છો. પણ હવે અમારે શું કરવાનું, ક્યાં જવાનું? હવે અમારું કોઈ સાંભળતી નથી. બાકી જો આ નહીં મટે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું, જરૂર પડશે ઉપવાસ પર બેસીશું. આજ સુધી અમે લડાયક મોડમાં આવ્યા છે. હવે અમારાથી સરસ થાય એવું નથી. આ પાણી બંધ થાય એ જ અમારી વિનંતી.
કેટલા વર્ષથી છે?
લગભગ આ 9-10 વર્ષ તો થયા જ છે આશરે.
તો અંદર કોઈ પાક થયો નથી?
10 વર્ષથી કોઈ ઉત્પન્ન લીધું નથી. અધિકારીને પણ ખબર છે. અમે દરેક અરજી આલી છે, ઉપરથી સુધી સીધ સુધી. પીએમની પણ અરજી છે, સીએમની પણ અરજી આલી, દરેકના પુરાવા અમારી પાસે છે.
કેટલા ગામમાં છે.
125 વીઘા જમીન ઓછામાં ઓછી બગડે છે.
કેવું પાણી છે?
બિલકુલ ગંદુ પાણી, બિલકુલ ગંદુ. માણસ તો નહીં પણ ઢોર પણ ના ઉભું રહે એવું ગંદુ ઉભું અમારી. અને પીએ તો ઢોર પણ મરી જાય.
ઢોર મરી ગયેલા છે.
અત્યારે આ પોઝિશનમાં છે તો આ પાણી બંધ થાય એ જ અમારી અરજ વિનંતી.
જય જવાન, જય કિસાન. અમો નાદોદી ભાગુના ખેડૂતો તિલકવાડા રોડ પર 150 વીંગાનું ખેતર છે અમારા 35 ખેડૂતોનું. નગરપાલિકાનું ગંદુ દૂષિત પાણી છેલ્લા 10 વર્ષથી ભરાય છે. આ વીંગામાં એક પણ રૂપિયાનો પાક કરી શકે એવી હાલત આજે પણ નથી. 10 વર્ષથી એવી હાલત છે. તો હવે અમારે કરવાનું શું? 2016થી 2024 સુધીમાં આ સમસ્યા વધારે પડતી વધી ગઈ છે અને આ ગંદુ અને દૂષિત પાણી પીવાથી જનજનાવર ઢોર પણ મરેલી હાલતમાં આગળ પડેલા છે. તો પણ નગરપાલિકાને અવારનવાર અમે જાણ કરવા છતાં, નગરપાલિકાને અમે લેખિત આપવા છતાં, નગરપાલિકાવાળાને જાણી જોઈને કાર્યવાહી કરવામાં કોઈ ઇન્ટરેસ્ટ નથી. હવે કાર્યવાહી કેમ નહીં કરતા એ એમનો પ્રશ્ન છે.
અમારે તો અત્યારે પાણી બંધ થયું.
અમારે તાત્કાલિક ધોરણે આ પાણી બંધ થવું જોઈએ. અરજી આપી આપીને અમે થાકી ગયેલા છે. જો એક્શન નહીં લે તો અમે કુટુંબ સહિત ગાંધીજીના માર્ગે તીવ્ર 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 આંદોલન કરવા આજે પણ તૈયાર છે. એમાં કોઈ શંકા નહીં અને આંદોલન કરી બતાવીશું અમે.